દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. દહેગામમાં સ્વાતંત્ર્યદિન પર્વની ઉજવણી ઉજવાઈ. ઠેર ઠેર રાષ્ટ્ર ધ્વજને સલામી આપી. દહેગામ નગરપાલિકાના બોર્ડ વિસ્તારમાં પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સરકારી કચેરીઓમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી આનંદ ઉલ્લાસભેર કરવામાં આવી. સરકારી, અર્ધ સરકારી કચેરીઓમાં અને પ્રાઇવેટ સંસ્થાઓમાં રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવીને સલામી આપી હતી. દહેગામ મેજિસ્ટ્રેટ કોર્ટના પટાંગણમાં જજ શ્રી બી ટી મહેતાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. દહેગામ તાલુકાનું ધ્વજવંદન કાર્યક્રમ કડાદરા પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવેલ. મામલતદાર શ્રી અજીતસિંહ ચૌહાણને તિરંગો લહેરાવી સલામી આપી હતી. દહેગામ તાલુકા સેવા સદન કચેરી ખાતે રાષ્ટ્રધ્વજને સર્કલ શ્રી ભવરસિંહ ચાવડાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. હોમગાર્ડ્સ યુનિટ દહેગામ ખાતે તિરંગાને નરેશભાઈ રાઠોડને સલામી આપી હતી. સ્વાતંત્ર્ય દિવસે દહેગામ શહેરના જાહેર માર્ગો પર રાષ્ટ્રીય નેતાઓના હોર્ડિંગો લગાવ્યા હતા તેમજ રાષ્ટ્રીય નેતાઓની પ્રતિમાઓ પર કલરિંગ સિરીઝો લગાવી રોશની કરી હતી. દહેગામ નગરપાલિકાએ ઓડા ગાર્ડન ખાતે તિરંગો લહેરાવી નગરપાલિકાના શાસનકર્તા અને વહીવટી તંત્ર સલામી આપી હતી, ત્યારે રાષ્ટ્રધ્વજ ફાટેલ હોવાના સવાલ ઉઠ્યા હતા.
આવો, એક બધા પ્રક્રમમાં આવી જાઓ બધી ધોરણ અગિયારની વિદ્યાર્થીઓ. ધન્યવાદ. પ્રિયા. ધન્યવાદ.